હાલો મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું જોરદાર સ્વાગત છે. અને હું આજે તમને બતાવું એક એવી વનસ્પતિ કે વાણિયાય ખાય, વેપારી ખાય ને શહેરમાંય ખાય ને ગામડામાંય ખાય અને એના વગર રસોઈ અધૂરી, એવી વનસ્પતિ એટલે મીઠો લીમડો. જો, આહા, જો આ તમે જોઈ રહ્યા એ મીઠો લીમડો છે. જો આ, હા, જો આ આમ એવી સુગંધિતદાર આ વનસ્પતિ છે મીઠો લીમડો. પણ આ ચોમાસામાં છે ને, ચોમાસામાં મીઠો લીમડો ખાવામાં બહુ ધ્યાન રાખવું પડે. એમાં ઈયળ હોય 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 ને હોય. તો હું તમને બતાવું, એક જગ્યાએ ઈયળ દેખાય છે. જો આ જો આમાં દેખાય ને ઈ ઈયળ છે. હા, આ જગ્યાએ જો દેખાય ને એ ઈયળ છે. એટલે આ મીઠો લીમડો કેમ મિત્ર જોઈને આને કહેવાય મીઠો લીમડો.